જૂનાગઢના તોડકાંડ મામલાના આરોપી સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટની આજે એટીએસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જૂનાગઢના તોડકાંડ મામલે સસ્પેન્ડેડ પીઆઈની છેલ્લા ઘણા સમયથી શોધખોળ ચાલી રહી હતી, ત્યારે ગુજરાત એટીએસ દ્વારા સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટની ધરપકડ કરી લેવામાં આવી છે. આ મામલે સૌથી મહત્વની તપાસ કરવામાં આવી રહી છે. આ મામલે ડીજીપી દ્વારા તપાસ ટીમની સમીક્ષા કરવામાં આવી છે. આ અંગે ડીજીપી વિકાસ સહાય એટીએસ કચેરીએ પહોંચ્યા બાદ જણાવ્યું હતું કે પીઆઈ તરલ ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે, જેમાં તરલ ભટ્ટની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે, તેમજ કેસમાં સંકળાયેલા અન્ય લોકોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. જૂનાગઢ તોડકાંડ મામલે મોટો ખુલાસો થયો છે, જેમાં આરોપી પીઆઈ તરલ ભટ્ટ અન્ય રાજ્યમાં છુપાયો હતો. આ દરમિયાન પાંચ દિવસમાં બે રાજ્યોમાં છુપાયો હતો, જેમાં ગુજરાત છોડ્યા બાદ શ્રીનાથજીમાં રોકાયો હતો, બે દિવસ મધ્યપ્રદેશના ઇન્દોરમાં રોકાયો હતો. ગાડી નંબર અને માહિતી મળ્યા બાદ તેને ઝડપી પાડવામાં આવ્યો છે. આ માટે કાર્તિક ભંડારીનું એકસો ચોસઠ મુજબનું નિવેદન લેવામાં આવ્યું છે.
જે તપાસ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને સોંપવામાં આવી હતી, એમાં જે આરોપીઓ છે એ આરોપી પૈકી તરલ ભટ્ટ, પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટને આજરોજ એટીએસના તપાસ કરનાર અમલદાર દ્વારા અટક કરવામાં આવ્યું છે અને અટક કર્યા પછી અને એ પહેલાં એની ઊંડાણથી પૂછપરછ કરવામાં આવી છે અને હવે કાયદેસરની કાર્યવાહી જે કે આગળ આગળ કરવાની રહેશે એ કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર તપાસમાં અન્ય જે બાબતો છે, અન્ય જે એવિડન્સ છે એ કલેક્ટ કરવા માટે અલગ અલગ લોકોની પણ અને વિટનેસીસની પણ અત્યારે પૂછપરછ ચાલુ છે અને એવિડન્સ કલેક્ટ કરવા માટેની તમામ પ્રક્રિયા તપાસ કરનાર અમલદાર દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, ક્યાંથી પકડાયા? જોડે શું કંઈ મળ્યું? હલો, નવી લાઈવ લઈ લો, નવી લાઈવ લઈ લો.
આરોપીઓને કઈ રીતે પકડવામાં આવ્યું, આરોપીએ પૂછપરછમાં શું બતાવ્યું છે અને આરોપીની પૂછપરછ પછી શું કાર્યવાહી કરવાની છે અને ડિટેલ્ડ પ્રેસ બ્રીફિંગ પછી કરવામાં આવશે.